શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 7 જૂન 2024થી લઈને 5 જુલાઈ 2024 સુધી ચાલતો ગુજરાતી માસ પ્રમાણે જ્યેષ્ઠ માસના મહાત્મય વિશે. જે જ્યેષ્ઠ માસમાં માતા ગંગાજીનું પૂજન થાય છે, ganga dashahara આવે છે. ઉત્તમમાં ઉત્તમ માસ છે. સૂર્યનારાયણની પૂજા, ભગવાન શ્રી હરિની પૂજા અને ભગવાન શ્રી બજરંગ બલીની પૂજાનું મહાત્મય કહેવામાં આવ્યું છે. એવો આ શુભ માસમાં શું કરવું, શું ન કરવું, કયા કાર્ય કરવા જેથી લાભની પ્રાપ્તિ થાય, જીવનમાં સાર્થકતા આવે, તે સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નમો ગંગાય વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, જ્યેષ્ઠ માસ શરૂ થાય એટલે પ્રથમ તિથિથી જ ગંગાજીના દશહરા, ગંગા નવરાત્રિ પ્રારંભ થાય છે. જે ભક્તો આ મંત્રનો નિત્ય જાપ કરે છે તેના 7 જન્મોના પાપ નષ્ટ થાય છે અને મૃત્યુ ઉપરાંત સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જ્યેષ્ઠ માસ અર્થાત મોટો, જેને આપણે ઘરમાં કોઈ વડીલ હોય, મોટા ભાઈ હોય તેને જ્યેષ્ઠ પુત્ર કહીએ છીએ. એ જ રીતે જ્યેષ્ઠ માસ અર્થાત મોટો માસ કહેવાય છે. જ્યેષ્ઠા નક્ષત્રથી યુક્ત આ માસ છે, જેના સ્વામી મંગલ દેવતા છે, અર્થાત hanumanjiની પૂજા થાય છે અને બુધ ગ્રહ પણ આ માસમાં અસર કરે છે, માટે ભગવાન શ્રી નારાયણની પણ પૂજા થાય છે. આ માસમાં પિતૃતર્પણ શ્રાદ્ધ કરવાથી કહેવાય છે કે પિતૃદેવતાને મુક્તિ મળે છે, કારણ કે ગંગા દશહરાથી પ્રારંભ થયેલો આ માસ છે. ગંગાજીમાં સ્નાન દાન જપનો ઘણો મહિમા છે. આ માસમાં નિત્ય સ્નાન કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. ગંગે ચ યમુને ચ એવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. ganga dashahara પર ગંગાજીમાં સ્નાન કરવાનું મહત્વ તો છે, પરંતુ આ માસ જે ગંગાજીને સમર્પિત છે, ભર ઉનાળામાં જ્યારે જલનું મહત્વ બતાવે છે તે આ જ્યેષ્ઠ માસ છે. આ માસમાં નિત્ય સ્નાન કરીને આ મંત્રનો જપ કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. સ્નાન કરીને શુદ્ધ થઈને ત્યારબાદ જ્યેષ્ઠ માસમાં પિતૃદેવતાને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ પણ કરી શકાય છે. પૂર્ણિમા છે, અમાવસ્યા છે.
ખાસ કરીને પીપળાના વૃક્ષનું પૂજન કરીએ, તુલસી પૂજન કરીએ. આમ તો સર્વે વૃક્ષોને આ માસમાં જલ અર્પિત કરવું જોઈએ, પુણ્યના ભાગી બનીએ છીએ. જ્યારે પણ પીપળાના વૃક્ષનું પૂજન કરીએ ત્યારે પિતૃદેવતાનું સ્મરણ કરીએ. ખાસ તિથિઓ જેમ કે એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા, પ્રદોષ આદિમાં પણ પીપળાના વૃક્ષનું પૂજન થાય છે અને આ મંત્ર પિતૃતૃપ્તિ અર્થે પિતૃદેવતાના આશીર્વાદ માટે બોલાય છે. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો pitru પ્રચોદયાત. ganga dashahara માં પણ નિત્ય પિતૃદેવતાનું સ્મરણ કરવાથી પિતૃદેવતાને મુક્તિ પ્રાપ્ત થાય છે. ગંગાજીના તટ ઉપર પિતૃની શાંતિ માટે તર્પણ કરાય છે. જે ભક્તો ગંગા નદીએ દર્શન કરવા જઈ શકતા નથી તેઓ આજુબાજુમાં પવિત્ર ઘાટ પર પણ ગંગાજીનું સ્મરણ કરીને પિતરો માટે તર્પણ કરી શકે છે અથવા મંદિરમાં જઈને પીપળાના વૃક્ષ નીચે પણ pitru માટે શ્રાદ્ધ તર્પણ કરી શકાય છે. પિતૃ તર્પણ કરવાથી કેટલીય પેઢીઓના પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે આ માસમાં ખાસ, અને પિતૃદોષ હોય તો તે પણ દૂર થાય છે. ભગવાન પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ માસમાં શાસ્ત્રમાં ખાસ કહેવાનું છે, ગંગાવારી મનોહારી મુરારી ચરણ અચ્યુતમ ત્રિપુરારી શિરશ્ચારી પાપહારી પુનાતુ મામ. અર્થાત જે ગંગાજી મુરારી ભગવાન શ્રી નારાયણના ચરણમાંથી પ્રગટ થયેલા છે, ત્રિપુરારી મહાદેવના શિર ઉપર બિરાજમાન છે અને પાપહારી બનીને ભક્તોના પાપને ધોવે છે, મુક્તિ આપે છે, તેવા ગંગાજીને અમે કોટી કોટી વંદન કરીએ છીએ. આ મંત્રનો જપ કરવાથી માનસિક તણાવમાંથી મુક્તિ મળે છે. આ જ્યેષ્ઠ માસમાં ભગવાન સૂર્યદેવને નિત્ય જલ અર્પિત કરવું જોઈએ. વરુણ દેવતા અર્થાત જલ દેવતાનું મહત્વ છે. રામ ભક્ત hanumanjiની પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે. નારાયણના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા થાય છે, જેમણે ત્રણ ડગલામાં જમીન, આકાશ, પાતાળ માપી લીધું હતું, તે વામન દેવતા છે. જ્યેષ્ઠ માસમાં પશુ પક્ષીની સેવા કરવી, વૃક્ષ છોડની સેવા કરવી, જલ અર્પિત કરવું, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, આવા શુભ કર્મ કરવાથી દુઃખ સંકટ તો મટે છે, બાધાઓ પણ નષ્ટ થાય છે. જ્યેષ્ઠ માસના સ્વામી ગ્રહ મંગલ દેવતા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગલ દેવતા કે જે સાહસનું પ્રતીક છે.
ભગવાન વિષ્ણુ અને બજરંગ બલીને પ્રિય આ માસ છે. જે ભક્તો આ માસમાં રવિવારનું વ્રત કરે છે, મંગળવારનું વ્રત કરે છે, મંગળ ગ્રહ સંબંધી દોષ હોય તે નષ્ટ થાય છે. ભગવાન બજરંગબલીની કૃપા પ્રાપ્ત થાય છે. mangaldev ની પણ પૂજા થાય છે. જ્યેષ્ઠ માસમાં પતિના લાંબા આયુષ્ય માટે સૌભાગ્યવતી બહેનો વટ સાવિત્રી વ્રત કરે છે, જે અત્યંત પુણ્ય આપનાર છે. સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે આ જ્યેષ્ઠ માસમાં રવિવારનું જે ભક્તો વ્રત કરે છે તેને માન સન્માનની પ્રાપ્તિ થાય છે. કુંડળીમાં સૂર્યગ્રહ મજબૂત થાય છે. દેવી ગંગા કે જે પૃથ્વી ઉપર આગમન કર્યું તે આ શુભ માસ હતો. ganga dashahara 10 દિવસ સુધી ગંગા મૈયાની પૂજા આરતી થાય છે. ઘરમાં ભક્તો અખંડ દીપ પણ પ્રગટાવે છે. પિતૃની આત્માની શાંતિ માટે પણ શુભ કાર્ય જેવા કે પિંડદાન છે, તર્પણ છે, ગીતાજીનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે આદિ કરે છે. વ્યક્તિના રોગ, કષ્ટ, દોષ દૂર થાય છે. જ્યેષ્ઠ માસમાં માટીનો કળશ જે જલથી ભરેલો હોય છે અથવા કોઈ પણ ધાતુનો હોય, હાથ પંખો છે, જૂતા ચપ્પલ છે અને સત્તુ, અન્નદાન, છત્રીનું દાન આદિ કરાય છે. લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. જ્યેષ્ઠ માસમાં આખા માસ દરમિયાન ધરતી આગ પ્રગટાવે છે. સૂર્યની આ તીવ્ર કિરણો સીધા પૃથ્વી ઉપર પડે છે. એ દરમિયાન જલનું સ્તર ઓછું થાય છે. જ્યેષ્ઠ માસમાં માટે જ જે ફૂલ છોડ છે, નાના નાના છોડ છે, વૃક્ષ છે, તેને જલ અર્પિત કરવું જોઈએ. જલદાન પણ થાય છે. આમ કરવાથી પુણ્યના ભાગી બનીએ છીએ. સૂર્યના પ્રચંડ તેજ કિરણો જ્યેષ્ઠ માસમાં બપોરના 12 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધી રહે છે. અત્યંત ગરમીમાં આકુળ વ્યાકુળ દરેક જીવ થાય છે, ત્યારે લૂ લાગવાથી બીમાર પણ પડી જવાય છે. માટે જ્યેષ્ઠ માસમાં પાણી પીવાનું વધુ રાખવું જોઈએ. જરૂરિયાતમંદને પણ જલનું દાન અવશ્ય કરવું જોઈએ. કોઈ આગંતુક આવે તેને જલ માટે પૂછવું જોઈએ, પ્યાવ બંધાવવું જોઈએ, શરબત વેચણી કરવી જોઈએ, ઠંડાઈ આદિનું. આમ કરવાથી પણ જ્યેષ્ઠ માસમાં પુણ્યની પ્રાપ્તિ કરી શકાય છે. ત્રિવિક્રમ દેવતાની પૂજા કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે અને જીવનમાં રહેલ દોષ પણ શાંત થાય છે. આ જ્યેષ્ઠ માસ ત્રિવિક્રમ ભગવાનને સમર્પિત છે. ત્રિવિક્રમ એ ભગવાન વામનનું સ્વરૂપ છે. બલિરાજાના ઉદ્ધાર માટે ભગવાને જ્યારે શ્રી વામન દેવનું રૂપ ધારણ કર્યું હતું અને 3 પગલામાં ધરતી, આકાશ, પાતાળ માપી લીધા હતા, ત્યારે ભગવાને જે વિશાળ રૂપ ધારણ કર્યું હતું, માટે શ્રી હરિનું, શ્રી વામન ભગવાનનું નામ પડ્યું ત્રિવિક્રમ. ભગવાન ત્રિવિક્રમે પીતાંબર ધારણ કરેલું છે અને ભગવાનના 6 હાથ છે. ક્રમશઃ વિવિધ આયુધો ધારણ કરેલા છે.
આમ જોઈ તો ત્રિવિક્રમ એટલે ભગવાન શ્રી રામ, ભગવાન શિવજી અને શ્રી hanumanjiનું ત્રણ સ્વરૂપ પણ અમુક જગ્યાએ બતાવવામાં આવ્યું છે, જેને ત્રિવિક્રમનું સૂક્ષ્મ સ્વરૂપ કહેવાય છે. ભગવાન નારાયણના ઘણા સ્વરૂપ છે, જેઓ પોતાના ભક્તો માટે તેઓ વિવિધ સ્વરૂપ લઈને ઉદ્ધારક બનીને, મુક્તિદાતા બનીને આ ધરતીલોક ઉપર જન્મ લે છે. જેમાં ભગવાને ઉગ્ર, સર્વ, ભગવત અને નારાયણ સ્વરૂપે ભક્તોને દર્શન આપ્યા છે. જેમાં મત્સ્ય અવતાર છે, વરાહ અવતાર છે, વામન અવતાર છે, રામ અવતાર છે, બુદ્ધ અવતાર, કુર્મ અવતાર, નૃસિંહ અવતાર, પરશુરામ અવતાર, કૃષ્ણ અવતાર, કલ્કી અવતાર. તેમાં જે વરાહ અવતાર છે તે જ ભગવાન ત્રિવિક્રમનું સ્વરૂપ માનીને ભક્તો આ માસમાં પૂજા કરે છે અને ભગવાન એ ભક્તોની સર્વે કામના પૂર્ણ કરે છે. અંતે શુભ ગતિને પ્રાપ્ત કરી શકાય છે. ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે. સૂર્યાસ્ત પછી તુલસી માતાજીની સામે દીપ પ્રગટાવે છે તથા પરિક્રમા કરે છે. તેની ઉપર ભગવાન નારાયણની સદૈવ કૃપા રહે છે. એવું મહત્વ છે આ જેઠ માસનું. ગ્રંથો પ્રમાણે જોઈએ તો જેઠ માસમાં દિવસે સુવાની મનાઈ ફરમાવવામાં આવી છે. શારીરિક પરેશાની અથવા અન્ય સમસ્યા હોય, વૃદ્ધ હોય, રોગી હોય, ગર્ભવતી મહિલા હોય તો તેઓ લગભગ દિવસના 48 મિનિટ સૂઈ શકે છે, આરામ કરી શકે છે. સૂર્યોદય પહેલાં સ્નાન કરીને સંપૂર્ણ મહિનામાં જળનું દાન કરવાથી આ મહિના સંબંધી કોઈ દોષ હોય અથવા જીવનમાં ગ્રહ સંબંધી કોઈ દોષ હોય, વરુણ દેવતા સંબંધી કોઈ દોષ હોય તે દૂર થાય છે. આ મહિનામાં જળનો બગાડ ન કરવો જોઈએ. આ મહિનામાં એટલે કે જ્યેષ્ઠ માસમાં રીંગણા ખાવા ન જોઈએ. આયુર્વેદ પ્રમાણે રીંગણા એ વાત રોગ અને ગરમી વધારનાર છે, માટે જ્યેષ્ઠ માસમાં રીંગણાને ત્યાગ કરવા જોઈએ. આ જ્યેષ્ઠ માસમાં તલનું દાન ઉત્તમ માનવામાં આવ્યું છે. ભગવાન નારાયણને પણ પ્રિય છે. સ્વાસ્થ્ય સુખની પ્રાપ્તિ થાય છે. જ્યેષ્ઠ મહિનાના સ્વામી mangaldev છે, માટે આ મહિનો hanumanjiને પણ સમર્પિત છે, mangaldevને સમર્પિત છે. આખા માસમાં hanumanjiની પૂજા સેવા કરાય છે. મંગળ સંબંધી કોઈ સમસ્યા હોય અથવા તો માંગલિક જે લોકો છે, જે ભાઈ બહેનો માંગલિક હોય, તેઓ પણ આ મહિનામાં hanumanjiની કે મંગળ દેવતાની પૂજા કરીને પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. જેમના લગ્ન થતા ન હોય, વિવાહમાં બાધા આવતી હોય, અથવા વિવાહ સંબંધી કોઈ પણ સમસ્યા હોય તો આ માસમાં ભગવાન mangaldev ની પૂજા થાય છે, જે ઉજ્જૈનમાં નિવાસ છે ભગવાન mangaldev નો. mangaldev નું પૂજા કરીને સ્તોત્ર પાઠ કરી શકાય, ઋણ મુક્તેશ્વર સ્તોત્રનો પાઠ કરી શકાય, સાંભળી શકાય, હનુમાન ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ, હનુમાન બાહુકનો પાઠ કરી શકાય, સાંભળી શકાય છે. આમ કરવાથી પણ મંગળ સંબંધી કોઈ પણ સમસ્યા હશે તે શાંત થશે. આ જ્યેષ્ઠ મહિનામાં hanumanjiની પૂજા આરાધના કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. માનવામાં આવે છે કે આ જ માસમાં એટલે કે જ્યેષ્ઠ માસમાં hanumanji પોતાના પ્રભુ શ્રી રામજીને મળવા ગયા હતા, માટે આ મહિનો વિશેષ હનુમાન કૃપા માટે બતાવવામાં આવ્યો છે. આ મહિનામાં લક્ષ્મી કૃપા પણ પ્રાપ્ત કરી શકાય છે. જીવન સુખમય આનંદમય થઈ જાય છે. આ જેઠ મહિનામાં માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા નિત્ય માતા મહાલક્ષ્મીની કે શ્રીયંત્રની પૂજા આપણા ઘરના મંદિરમાં કરવી જોઈએ અથવા તો શુક્રવારનું વ્રત પણ રાખી શકાય છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે, વ્યક્તિનું મન પ્રસન્ન રહે છે અને વ્યક્તિ આખો દિવસ એક્ટિવ રહે છે. અને આ માસમાં બીલી પત્રનું સેવન અથવા બીલીનું જે ફળ છે તેનું સેવન કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. આ જ્યેષ્ઠ માસમાં મંદિરોમાં અથવા જરૂરિયાતમંદને અથવા તો કોઈ પણ બ્રાહ્મણને આપણે સીધું સામગ્રી દઈએ ત્યારે તલનું દાન કરવાથી અકાલ મૃત્યુથી રક્ષા પ્રાપ્ત થાય છે. માટે આખા જ્યેષ્ઠ માસમાં ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો તલનું દાન જ ઉત્તમ છે. આ જ્યેષ્ઠ માસમાં એક ખાસ કાર્ય એ છે કે ભગવાન નારાયણ લક્ષ્મી સહિત પૂજા કરીએ, સાથે સાથે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાથી પણ સર્વે કષ્ટ મટે છે. ભગવાન મહાદેવના મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને અથવા આપણા ઘરના મંદિરમાં પણ જો નાનું શિવલિંગ રાખેલું હોય તો નિત્ય શિવજી ઉપર જલધારા અવશ્ય કરવી. આમ કરવાથી પણ શાંતિ પ્રાપ્ત થશે. ચંદ્ર સંબંધી કોઈ સમસ્યા હશે તો તે દૂર થશે. આ ઉપરાંત શિવજીનો મહામંત્રનો જપ કરી શકાય છે, મૃત્યુંજય મંત્ર, તથા ભગવાન શ્રી કૃષ્ણની સેવા ભક્તિ કરીને પણ ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. શ્રી કૃષ્ણ માટે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. ભક્ત અને ભગવાનનું મિલન આ માસમાં થયું, એટલે કે ભગવાન શ્રી રામજી અને hanumanjiનું મિલન આ માસમાં થયું હતું, માટે રામજી અને hanumanjiના મંત્ર પણ જપી શકાય છે. ઓમ રામ રામાય નમઃ અને hanumanjiનો મંત્ર છે શ્રી રામદૂતાય નમઃ.
આ મંત્ર જપ કરીને ત્યારબાદ આપણા ઈષ્ટદેવનું ધ્યાન કરવું જોઈએ. આંખ બંધ કરીને પોતાનું ધ્યાન બંને ભ્રમરોની વચ્ચે આજ્ઞા ચક્ર ઉપર લગાવવું જોઈએ. આ જ્યેષ્ઠ મહિનામાં બની શકે તો કોઈ પણ એક તીર્થની યાત્રા અવશ્ય કરવી જોઈએ. તો મિત્રો, આ હતો જ્યેષ્ઠ માસનો મહિમા. હવે આપણે જાણી લઈએ કે આ માસમાં કયા શુભ ત્યોહાર મુખ્ય મુખ્ય રૂપે છે. તો જ્યેષ્ઠ માસ શરૂઆત થાય છે ત્યારથી જ, એટલે કે જ્યેષ્ઠ સુદ એકમથી જ ganga dashahara શરૂ થાય છે. માતા ગંગાની પૂજા આરાધના 10 દિવસ સુધી થશે. ત્યારબાદ રંભા ત્રીજ આવે છે, વિનાયક ચતુર્થી આવે છે અને અરણ્ય ષષ્ઠી, સ્કંદ ષષ્ઠી પણ આવે છે, દુર્ગાષ્ટમી આવે છે તથા જ્યેષ્ઠ સુદ નવમીના દિવસે ganga dashahara સમાપ્ત થાય છે, ગંગાજીનું પૂજન થશે. નિર્જળા એટલે કે ભીમ એકાદશી આવે છે. રૂકમણીજીનો વિવાહ પણ આ જ માસમાં એ તિથિ આવે છે. ત્યારબાદ ભક્ત સંત કબીર જયંતિ પણ આવે છે, વટ સાવિત્રી પૂર્ણિમા આવે છે તથા સંકષ્ટી ચતુર્થી વ્રત અને કાલાષ્ટમી તથા યોગીની એકાદશી અને દર્શ અમાવસ્યા, જ્યેષ્ઠ માસની અમાવસ્યા. આમ આખો માસમાં શુભ ત્યોહાર, મંગલમય ત્યોહાર કોઈ હોય તો તે છે ગંગાજીના દશેરા, જે ખૂબ ભાવથી પ્રેમથી ભક્તો ઉજવશે. માં ગંગાજી કે જે પવિત્ર દાયિની, માનું જળ એટલું પવિત્ર છે કે તેનું ગંગા નામ સ્મરણ કરવા માત્રથી પણ મન પવિત્ર થાય છે, નિર્મળ થાય છે. એવા ગંગા માતાજીની પૂજા સેવાના દિવસો શરૂ થશે. મનુષ્યના ઉદ્ધાર માટે માતા ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આવ્યા એ દિવસથી જે શરૂઆત થઈ છે તે પરંપરા છે. ગંગાજીનું પૂજનની પરંપરા જે શરૂ થઈ છે. માન્યતા છે કે આ શુભ તિથિ પર ગંગાજીમાં સ્નાન કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. એવા આ ganga dashahara છે. આ 10 દિવસ ઘણા ઉત્તમ છે. ત્યારબાદ મુખ્ય ત્યોહાર આવે છે નિર્જળા કે ભીમ એકાદશી. પુરાણોમાં નિર્જળા એકાદશીના વ્રતને ઘણું મહત્વ બતાવવામાં આવ્યું છે. આ વ્રતમાં પાણી પીવાનું પણ વર્જિત માનવામાં આવ્યું છે, માટે તેને નિર્જળા એકાદશી કહેવાય છે. આ વ્રતમાં ભગવાન નારાયણની પૂજા આરાધના કરીને ભક્તો મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. 24 એકાદશીઓમાં આ જે એકાદશી છે, જેને ભીમી ગ્યારસ કહેવાય છે કે જેને નિર્જળા એકાદશી કહેવાય છે, તે ઉત્તમમાં ઉત્તમ પુણ્ય આપનાર છે. આ ઉપરાંત મુખ્ય જ્યેષ્ઠ માસનો એક ત્યોહાર, એક તિથિ છે, તે છે પૂર્ણિમાની તિથિ. સંત કબીરદાસની જયંતિ છે.
સંત કબીરદાસનો જન્મ વારાણસીમાં થયો હતો. ત્યારબાદ આ પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત પણ થાય છે. જો કે અમુક જગ્યાએ અમાવસ્યાની તિથિએ પણ આ વ્રત થાય છે. વટ અર્થાત વડનું ઝાડ, તેની પૂજા થાય છે. સૌભાગ્યવતી મહિલાઓ 16 શૃંગાર કરીને વટવૃક્ષની પૂજા કરે છે, જેથી તેમના પતિનું આયુષ્ય વધે અને પોતે સૌભાગ્યવતી રહે. આ જ્યેષ્ઠ માસની વદ પક્ષની એકાદશી એટલે યોગીની એકાદશી. આ એકાદશી સર્વે પાપોને હરનાર છે. યોગીની એકાદશીનું વ્રત એ ત્રણેય લોકોમાંથી મુક્તિ પ્રદાન કરનારું છે. ભગવાન કૃષ્ણ માટે આ વ્રત કરાય છે. નારાયણને પ્રિય એવું આ યોગીની એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આમ આ જ્યેષ્ઠ માસ એ ઘણો પવિત્ર છે, મંગલમય છે અને ખૂબ જ શુભકારી છે. તો મિત્રો, આપણે સાંભળ્યું જ્યેષ્ઠ માસના મહાત્મ્ય વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમય ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મંગલમૂર્તિ ભગવાન શ્રી રામ ભક્ત hanumanji મહારાજની જય. માં ગંગા મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.